એકવાર મારા પિતાની દ્રષ્ટિ મારા ઉપર પડશે તો બાપ છે, હું એની દીકરી છું, એનું હૈયું ઓગળી જશે. માને પગે લાગીને યજ્ઞશાળામાં ગયા. યજ્ઞશાળામાં જઈ અને જુએ તો દેવતાઓ એમાં આવેલા યજ્ઞમાં. બ્રાહ્મણો યજ્ઞની આહુતિઓ આપતા હતા. સ્વાહા સ્વાહા સ્વાહાના મંત્રો બોલાતા હતા. દક્ષ પ્રજાપતિ આહુતિ આપતો હતો. સતીએ જઈને યજ્ઞમાં જોયું, દ્રષ્ટિ પિતાજીની ઉપર છે. એકવાર મારો બાપ મારા હામું જોવે, પણ દક્ષ પ્રજાપતિએ સતીનું હામું પણ જોયું નહીં. પણ સતી યજ્ઞમાં દર્શન કરતા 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 ઈશાન કોણામાં જ્યાં પહોંચ્યા અને ઈશાન કોણામાં દ્રષ્ટિ કરી, ભગવાન ભોળિયાનાથ મહાદેવનું ત્યાં ઈશાન કોણમાં સ્થાપન જોયું નહીં. અને સતીના અંગમાં ક્રોધ વ્યાપ્યો કે યજ્ઞ કરે છે અને જગતનો કોઈ એવો યજ્ઞ ન હોય કે ઈશાન કોણમાં ભગવાન મહાદેવનું સ્થાપન ન હોય, મહાદેવ વિના કોઈ યજ્ઞ ન થાય. મારા પતિને આમંત્રણ તો ન આપ્યું, પણ ઈશાન કોણમાં મારા પતિનું એક સ્થાપન પણ નહીં, આટલું મોટું અપમાન. અને દેવતાઓને ઠપકો આપતા કહે છે કે જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે મહાદેવની પાસે આવી અને પ્રાર્થના કરો છો, મહાદેવ વિના કોઈ યજ્ઞ ન થાય અને આપ યજ્ઞમાં આવ્યા છો. દક્ષ પ્રજાપતિને કહ્યું, હે પિતાજી, તમે અપરાધ કર્યો છે. સતી પોતાનું અપમાન તો સહન કરી ગયા, પણ ભગવાન ભોળિયાનાથનો જે યજ્ઞમાં અપમાન થયું ને એ સતીથી સહન થયું નહીં. જદપી દુઃખ દારૂણ દુઃખ નાના, જગમાં અનેક દુઃખ છે, પણ સબસે કઠિન જાતિ અપમાન. મારા પતિનું અપમાન આટલું મોટું અપમાન. અને સતી આજે દક્ષને કહેવા લાગ્યા, એ દક્ષ, તે મારા પતિનું અપમાન કર્યું છે. મહાદેવ તો ભોળોનાથ છે, પણ તમે મહાદેવનું અપમાન કર્યું છે. એ સભાસદો, જેણે જેણે મહાદેવનું અપમાન કર્યું છે એનો ભલી ભાંતિ એને બદલો મળશે. અને સતીનો દેહ ધ્રુજવા લાગ્યો, કાયા કંપવા લાગી, આંખમાંથી અગન જ્વાળાઓ પ્રગટ થવા લાગી, જાણે ધગેલા તાંબા જેવી આંખ લાલ થઈ ગઈ. અને ક્રોધમાં ક્રોધમાં સતી આજે કહેવા લાગ્યા, સભાસદો, જેણે જેણે પણ આ સભામાં મહાદેવનું અપમાન કર્યું છે, મહાદેવનું અપમાન સાંભળ્યું છે, મહાદેવનું અપમાન જોયું છે, એ બધાને એનો ભલી ભાંતિ બદલો મળશે. અને બોલતા સભીની કા સતીની કાયા કંપવા લાગી, દેહ ધ્રુજવા લાગ્યો.
સતીએ પોતાના આંગળામાંથી અગ્નિને પ્રગટ કર્યો. અસ કહી જોગ અગ્નિ તનુજારા, ભયવ સકલ મક હાહાકારા. યોગ અગ્નિ પ્રગટ કર્યો અને સતીનું અંગ ભાડ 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 બળવા લાગ્યું. પિતાના યજ્ઞમાં પુત્રીએ દેહનો ત્યાગ કર્યો જોઈ આખો યજ્ઞમાં હાહાકાર થવા લાગ્યો. નંદી, શૃંગી, ભૃંગી સતીની સાથે આવેલા એ આજે સતીના દેહને બળતો જોઈ અને દક્ષના યજ્ઞનો વિધ્વંસ કરવા માટે લડવા માટે ગયા. ત્યાં રહેલા બ્રાહ્મણો હાથમાં યજ્ઞ કાષ્ઠ લઈ અને નંદી શૃંગીને મારવા લાગ્યા. નંદી શૃંગીને ભગાડવા લાગ્યા. સતીનો દેહ ભડ ભડ બળવા લાગ્યો. સતીનો દેહ પડ્યો યજ્ઞમાં, યજ્ઞશાળામાં સતીનો દેહ પડ્યો. આ બાજુ ભગવાન ભોળોનાથ કૈલાસના પર્વત ઉપર બિરાજમાન હતા અને દેવર્ષિ નારદ આવ્યા કૈલાસના પર્વત ઉપર. આવીને મહાદેવને જાણ કરી, એ ભોળાનાથ, એ મહાદેવ, તમારા અર્ધાંગિનીએ સતીએ પિતાના યજ્ઞમાં જઈ અને દેહનો ત્યાગ કર્યો છે. ભોળોનાથ કાંઈ બોલ્યા નહીં, ચૂપ રહ્યા. કૈલાસના પર્વત ઉપર પરમાત્મા બેઠા, ચૂપ રહ્યા. બીજી વખત નારદે કહ્યું, એ ભોળાનાથ, હું તમને કહું છું કે તમારા અર્ધાંગીની સતીએ પિતાના યજ્ઞમાં જઈ દેહનો ત્યાગ કર્યો છે. પણ ભગવાન ભોળોનાથ કાંઈ બોલ્યા નહીં, એનું રૂવાડું પણ ફરક્યું નહીં. ત્રીજી વાર આજે દેવર્ષિ નારદ કહે છે, એ ભોળાનાથ, હું તમને કહું છું કે સતી તમારા અર્ધાંગીની, તમારા પત્ની પોતાનું અપમાન તો સહન કરી ગયા, પણ હે ભોળાનાથ, તમારું અપમાન સહન ન થયું એટલા માટે સતીએ પોતાના પિતાના યજ્ઞમાં જઈ અને તમારા માટે સતીએ દેહનો ત્યાગ કર્યો છે. દક્ષ ઉદંડ બન્યો છે. હે મહાદેવ, ડંખ ન મારો તો કાંઈ નહીં, પણ ફૂફાડો તો રાખવો જોઈએ. ઉદંડ બનેલા દક્ષને દંડ આપવો જોઈએ. ડંખ ન મારો તો કાંઈ નહીં, પણ ફૂફાડો મારવો જોઈએ. અને આ શબ્દો જ્યાં નારદ બોલ્યા ત્યાં તો ભગવાન ભોળાનાથની આંખો આજે લાલ બની ગઈ, જટા પરમાત્માની વિખરાઈ ગઈ અને ભગવાન ભોળાનાથ આજે કૈલાસના પર્વત ઉપર ઊભા થાય છે. ફરકંત ભુજ થડકંત અંગ, રોમ રોમ ઉમટે ઉમંગ. ભગવાનનું એક એક રૂવાડું પરમાત્માનું ઊભું થઈ ગયું. ભુજાઓ ફરકવા લાગી, આંખો આમ લાલ બની ગઈ અને પરમાત્મા કૈલાસના પર્વત ઉપર ઊભા થાય છે. કવિ એનું વર્ણન કરે છે. એ ધડાક દઈ જ્યાં શંકર ઉઠ્યા, કરાળ રૂપે શંકર ઉઠ્યા, ધડાક દઈ જા શંકર ઉઠા, કરાળ રૂપે શંકર ઉઠા, ઇન્દ્ર તણા સિંહાસન ધ્રુજા, દક્ષ તણા સિંહાસન ધ્રુજા. પ્રલય તણો ફૂંકાયો વાયુ, ઝંઝા વાટે વાદળ છાયું. ધડાક દઈ જા શંકર ઉઠા, કરાળ રૂપે શંકર ઉઠા, ઇન્દ્ર તણા સિંહાસન ધ્રુજા, દક્ષ તણા સિંહાસન ધ્રુજા. ભગવાન ભોળોનાથ કૈલાસના પર્વત ઉપર ઉભા થયા અને જ્યાં પરમાત્મા ઉભા થયા ત્યાં તો જાણે ધરતી કંપાવ્યો હોય ને ધડાકા થાય એમ ધડાકા થવા લાગ્યા. પ્રલયનો વાયુ જાણે વાવા લાગ્યો, ઇન્દ્રનું સિંહાસન ધ્રુજવા લાગ્યું. દક્ષ પ્રજાપતિ જ્યાં સ્વાહા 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 કરે છે એ દક્ષ પ્રજાપતિનું સિંહાસન ધ્રુજવા લાગ્યું. પ્રલયનો વાયુ વાવા લાગ્યો, પ્રલય તણો ફૂંકાયો વાયુ, દંદા વાતે વાદળ થયું. શિવની આંખે ક્રોધ જ્વાળા, વિધર કંઠે કરે લલકારા. ભગવાનની આંખમાં ક્રોધની જ્વાળા પ્રગટવા લાગી. ભગવાન ભોળાનાથના ગળામાં સર્પ હતા, એ જીભ બહાર કાઢી કાઢી લલકારા કરવા લાગ્યા, ફૂફાડા મારવા લાગ્યા. ચારે બાજુ વાદળ છાયું વાતાવરણ બની ગયું અને ત્યાં તો ભગવાન ભોળાનાથે હાકલ કરી, હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. શિવની મુખે હાક પડી જ્યાં ધ્રુજી ઉઠી છે ધરણી છે ત્યાં. નંદી પગથી ધરા ધ્રુજાવે, ફૂંફાડે ડંડાર ઉડાવે. શિવજી મુખે હાક પડી જ્યાં ધ્રુજી ઉઠી છે ધરણી છે ત્યાં. અને ભગવાનની હાક પડી ત્યાં તો નંદી આવ્યા અને એટલા વેગથી આજે નંદી આવ્યા છે કે નંદીના પગ જ્યાં પડે છે ત્યાં ધૂળની ડમરીઓ ઉડવા લાગી, ધરતી ધ્રુજવા લાગી. અને ભગવાન ભોળાનાથે હાક કરી અને જ્યાં હાકલ પાડી ત્યાં તો આજે ભગવાને પોતાના રુદ્ર ગણોને પ્રગટ કર્યા, પોતાની જટા ખોલી અને પરમાત્માની જટાને ચકર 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 ફેરવી અને ભગવાને કૈલાસના પર્વત ઉપર પછાડી. અને એમાંથી આજે વીર ભદ્રને પ્રગટ કર્યો. વીરભદ્ર પ્રગટ થયો ત્યાં તો રુદ્ર ગણો ત્યાં પ્રગટ થયા. અને જેવા રુદ્રગણો પ્રગટ થયા ત્યાં તો કૈલાસના શિખર ઉપર ચારે બાજુથી આજે અવાજો પ્રગટી રહ્યા છે. ચારે દિશાઓમાંથી રુદ્રગણો આજે આવી રહ્યા છે અને રુદ્રગણો આજે હોકારા, હાકલા, પડકારા કરતા આવે છે. હર હર મહાદેવ.